નમસ્કાર દર્શક મિત્રો, ગરવી ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઓરસંગ નદીમાં નવા નીર આવતા કાંઠા વિસ્તારના ગામોમાં અને છોટાઉદેપુર નગરની પ્રજામાં આનંદની લાગણી ફેલાઈ ગઈ. મધ્યપ્રદેશના ભાભરના જંગલોમાંથી નીકળતી ઓરસંગ નદી છોટાઉદેપુર જિલ્લા માટે જીવાદોરી સમાન છે. સાથે સાથે કાંઠા વિસ્તારના ગામો અને છોટાઉદેપુર નગર માટે લોકમાતા માનવામાં આવે છે. આ ઓરસંગ નદીમાં રવિવારે ઉપરવાસ મધ્યપ્રદેશમાં સારો વરસાદ થયો હોય, જેના કારણે ઓરસંગ નદીમાં નવા નીર આવ્યા હતા. રવિવારે વહેલી સવારે નદીમાં પાણીનો રેલો આવતા કાંઠા વિસ્તારના ગામોમાં અને છોટાઉદેપુર નગર પ્રજામાં આનંદની લાગણી ફેલાઈ ગઈ હતી. દર વર્ષે ભારે રેતી ખનનને કારણે ઓરસંગ નદીમાં પાણી ઓછું થઈ જતું હતું અને પાણીનો પુરવઠો પૂરતો મળતો ન હતો, જે તકલીફના કારણે ઓરસંગ નદી ઉપર રૂપિયા સાત કરોડના ખર્ચે ચેક ડેમ પણ બનાવવામાં આવ્યો હતો, પરંતુ તે પણ શોભાના ગાંઠિયા જેવો થઈ ગયો હતો અને પાલિકાએ હાફેશ્વરથી પાણી મંગાવવાની ફરજ પડી હતી. જ્યારે છેલ્લા ત્રણ માસથી પાણીની પડતી મુશ્કેલીઓને કારણે પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઓરસંગ નદી આધારિત છોટાઉદેપુર નગરપાલિકાના બે વોટર વર્ક્સ આવેલા છે, જે નગરની અંદાજે પાંત્રીસ હજારની વસ્તીને પાણી પૂરું પાડે છે. આ વોટર વર્ક્સના કૂવાની ફરતે આસપાસના વિસ્તારમાં બેફામ ગેરકાયદેસર રેતી ખનન થઈ જતા રેતીના લેવલ ઘટી ગયા હતા અને પાણીના સ્તર ઊંડા ઉતરી ગયા હતા. જ્યારે રેતીમાં જે પાણી ગળાઈને વોટર વર્ક્સના કૂવામાં જવું જોઈએ તે જતું ન હતું. પરિણામે પ્રજાને પાણી પૂરતું મળતું ન હતું અને ભારે હાલાકી ભોગવવી પડતી હતી. નદીના લેવલ ઘટી જતા વોટર વર્ક્સની ચેનલોને ગત ચોમાસામાં નદીમાં ઘોડાપૂર આવતા ભારે નુકસાન થયું હતું, જેની રિપેરિંગની કામગીરી હાલ ચાલી રહી છે. આ કામગીરી પૂર્ણ થતાં નગરને નિયમિત પાણી મળતું થશે.